આજે આપણે મહાબ્લોક બનાવવાના હે, મોટો બ્લોક. જોઈ શકો છો, આ છે તુવેર. જે આપણે અગાઉ બ્લોક બનાવ્યા એ વાટ એવી થઈ ગઈ છે. જયેશભાઈ વાટવાની તૈયારી કરે છે ને બિયારણની તુવેર છે. તમે જોઈ શકો છો, આ છે તુવેર. આપણે આ છે તુવેર. હવે વાટવાનો ટાઈમ થઈ ગયો છે. જો કોઈને તુવેરનું બિયારણ જોતું હોય તો કોમેન્ટ કરો. આપણે જયેશભાઈની વાડી આવ્યા છે, જોઈ શકો છો. બાર સાડા બાર વીઘાની તુવેર છે. તુવેર એટલે તુવેર છે, વાટવાની બાકી છે. આ વાડીની અંદર તમે જોઈ શકો છો, બધું જ વાવેતર બિયારણનું છે. એટલે આપણે મહાબ્લોક તેમાં બનાવવાના હી. સામે છોકરા રમે, હિંચકા ખાય છે જયેશભાઈના. જોઈ શકો છો તમે તુવેર નવા ફાલની હજી છે લીલી દેખાય છે, પણ છે બિયારણની મૂળ. એટલે આપણે આખી વાડીમાં જે બિયારણનું વાવેતર છે એનો બ્લોક બનાવવાનો છે. છેલ્લે સુધી જોડાય જોડાયેલા રહેજો. આ છે તુવેરનું, આ બાજુ ચણા બિયારણના છે, એ કમ્પ્લીટ થતા આવે છે ને આ તુવેર કમ્પ્લીટ થઈ ગઈ છે. આ તુવેર વાળા પડાની અંદર મગફળી હતી, ગિરનાર પાંચ, હા ગિરનાર પાંચ, અને પારીએ તુવેર વાવેલી હતી, છે બિયારણની. જોઈ શકો છો તમે. તુવેરમાં અંદર જવું છે પણ જવાય એવું છે નહીં, ક્યાંક એને ગળકી જવા. હવે વાટવાનો ટાઈમ આવી ગયો છે. બાજુમાં છોકરા રમે. હે અજીત, આ તુરના વાવેતરમાં આવ્યા હે. જો બિયારણની હે હો, બિયારણ જોતું હોય તો કહેજો. સાડા બાર વીઘાની હે.
હારી હે ને તુવેર અજીત? અજીતભાઈ જોડાયેલા છે, જોઈ શકો છો તમે. હવે વાટે એવી થઈ ગઈ છે. ક્યાંક ક્યાંક લીલી શીંગું દેખાય છે હો, શાક કરવા જોતી હોય તો કેજો ખાવા. આ વાડીની અંદર લગભગ ત્રીસથી પાંત્રીસ વીઘાની વાડી છે. ટોટલ વસ્તુ બિયારણની છે. બિયારણનું જ વાવેતર કરે છે આ ખેડૂત રિયાની. જોઈ શકો છો તમે તુવેર. ખેડૂતનો ફોન આવે છે પણ આપણે કાપી નાખ્યો, લાઈવ હતા એટલે. છોકરા રમે બાજુમાં. તુવેર એટલે તુવેર એમ બૂમ કેવી હોય ને તો કહેવાય, જોઈ શકો છો. આ તમે આ દસ ફૂટનો છોડ હે, સીધો કરીએ એટલે દસ, પૂરા દસ ફૂટનો. આના આના પહેલાં જે મગફળીનું વાવેતર હતું ને એ બિયારણની જ હતી. ગિરનાર ચાર અને ગિરનાર પાંચનું વાવેતર કરેલું હતું. જો આજે આપણે આખી વાડીની અંદર કયું કયું બિયારણનું વાવેતર છે ને એની ઇન્ફોર્મેશન આપવાના છે, એટલે છેક છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આ છે સાડા બાર વીઘાની તુવેર, સામે શેઠો છે, જોઈ શકો છો. આ હાથ કરવો પડે અને આમ સામે ફરતી કોર કમ્પ્લેટ જોઈ શકો છો. ચાસ બે ચાસ વચ્ચેનું ડિસ્ટન્સ. બાજુમાં છોકરા બોલી રહ્યા છે. હવે આમાં અહીં ગળકવામાં કેવું રહે હે જવા માટે, જોઈ શકો છો. તુવેર એ રીતની હે, પાછું વળવું પડશે. તો કે નેટવર્ક ઇસ્યુ થોડો થોડો પડે એટલે હે ને વિડીયોમાં ક્લિયરિટી નહીં દેખાતી હોય, જોઈ શકો છો. જયેશભાઈ કહેતા હતા કે હવે વાટી નાખવી છે. લીલી સિંગુ ખાવી હોય તો હે હો ભાઈ, કોમેન્ટ કરજો લીલી સિંગુ તુવેર ખાવી હોય.
આ છે વાવેતર છે વાવણીયાનું, જે આ મગફળીનું વખેડું આવે ને એનું વાવેતર છે. ભેગી થઈ ગઈ છે તુવેર. હવે આમાં હવે પાછી ઉનાળુ મગફળી વાવવાના છે જયેશભાઈ, એ પણ બિયારણની જ વાવવાના છે એમ કહેતા હતા. હવે બાજુમાં છોકરા રમે છે ને આ તુવેરના ઉપલા શેટે જીરું છે બિયારણનું. એ જો કે એમાં હુકારો આવી ગયો તો હવે આગળ આના અગાઉ આપણે બ્લોક બનાવ્યો હતો. હવે જોવી બચ્યું છે કે રહ્યું. અત્યારે હવામાન એવા રહે ને એટલે નક્કી ન કહેવાય. જોઈ શકો તો તુવેર તો તુવેર જ છે. ઓય ધીમે હિંચકા નાખ. જો આ બે ભાઈબંધ રમે છે, વાટવાનું ચાલુ કરી દીધી. જો પપ્પા ગયા છે ચરાડવા, એમને ચરાડવા ગયા છે ને એવું એમ ને ચરાડવા, મને ખબર હોય ને. જીરું તો સારું દેખાય, જીરું તો સારું દેખાય છે. આ બાજુ છે બિયારણનું જીરું. ચારક વીઘાનું છે આ બિયારણનું જીરું. જીરુંનું બિયારણ કોઈને જોતું હોય તો જણાવજો. આ છે બિયારણનું, જોઈ શકો છો ગ્રોથ તમે જોઈ શકો છો. હવે આપણે આમ આ જીરામાંથી બહાર નીકળી છે અને આમ સામે બિયારણના ચણાનું વાવેતર છે એ જોવા જવાનું છે. ચણા છે અને બિયારણનું ઘઉં પણ છે. ટોટલ વસ્તુ સંઘમાં જાય અને એનું વેચાણ થતું હોય છે અને એનું પેમેન્ટ લેટ આવતું હોય છે, પણ ભાવ ઊંચો મળતો હોય છે.
આ બાજુ છે હે ને ઢીસણથી ઉપર ના ચણા બિયારણના. આમાં તો હરિયો ગોતવો કાઠો પડશે. જોઈ શકો છો તમે, આ છે ચણાની ગ્રોથ અને વિકાસ સારો છે. જોઈ શકો છો ચણા. અહીંયા ધોરિયો મળ્યો આપણને હવે. જોઈ શકો છો, પંદર વીઘાના ચણા છે, પૂરેપૂરા બિયારણના છે હો. પણ જોઈ શકો છો તમે, ફાલ ચણા બે હતા આવે છે. ત્રણ સાહે કિયારાનું વાવેતર છે. આમાં કાંઈ દેખાય નહીં હવે. કિયારામાં ત્રણ સાહનું વાવેતર છે. પારીએ ન દેખાય ને કિયારોય ન દેખાય. આમાં પણ મગફળી હતી, ત્યાર પછી ચણાનું વાવેતર કર્યું માવઠા પછી. માવઠામાં જોકે મગફળી ઝપટમાં આવી ગઈ હતી, પણ આમાં શું છે કે બિયારણની હતી એટલે ઊંચો ભાવ મળે, વધારે નુકસાન છે. અહીંયા તોરિયો આવ્યો, સામે છે એ બિયારણના ઘઉં. આપણે એ બાજુ હરવે હરવે હેલા જઈએ. બિયારણના હો. અહીંયા પાનાનો ઢગલો હતો, એમાં કેવરાવતું લાગે હો માજુ જો વચ્ચે હાઈ સફેદ. આ ખેતરમાં પણ છે ને લીલે લીલે હલર આંકવું પડ્યું હતું મગફળી બગડીને ત્યારે માવઠામાં. તો ક્યાંક ક્યાંક સાહ જો જોઈ શકો છો તમે, આ પીરસ વર્તાવે એમાં હલરનું ટાયર હાલેલું, આટલા ટોરનો ફેર પડે એક આ સાહની અંદર ને ત્યાર પછી જોઈ શકો છો આ સાહની, આટલો ફેર પડે ટોર હોય એટલે. ખેતીમાં ઝાઝો ફેર પડતો હોય છે. જેટલા જેટલા હલર આંટા વહી છે એ પ્રમાણે છે ને ટોર દેખાતો હોય છે. સાહમાં જ ફેર પડે, પાકને અંતરો પડી જાય તરત.
લગભગ આ ખેડૂતને પાંચેક વર્ષ બિયારણનું વાવેતર થાય છે. બિયારણ સિવાય કોઈ મોલ વાવવાનો નહીં. બિયારણ વેર, બિયારણના ચણા, બિયારણની મગફળી, સામે બિયારણના ઘઉં છે. આપણે એ બાજુ હેલા જઈએ. ચણા પણ કાંઈ ઘટે નહીં એવા છે, જોઈ શકો છો તમે. આપણે ખેતીની જ ઇન્ફોર્મેશન આપીએ છીએ. જો સારું લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની. ચણા આવી ગયા છે અને ગુલાબી ફૂલ જોઈ શકો છો, ગુલાબી ફૂલ દેખાય છે. હવે પાછી ઉનાળું છે ને મગફળી વાવવાના છે, એ પણ બિયારણની વાવશે લગભગ છે. ચણા એટલે ચણા છે, જોઈ શકો છો. હવે આપણે ઘઉંની નજીક આવી ગયા છે. ઘઉં તમે જોઈજો, ગ્રોથ ઘઉંની. આ ધોરિયો છે, તમે જોઈ શકો છો કેવડા ચણા થયા, જબર ચણા છે. આપણને હાથોર સુધી પહોંચાય છે એવડા એવડું વાવેતર. અને ફાલ પણ એવો જ લીધો છે, જોઈ શકો છો. ફાલ લેતા જાય છે અને ચણા લેતા જાય છે. આ ધોરિયાનો શાહ છે, આ રહ્યો, જોઈ શકો છો. હાથોર હમાણા ચણા છે ધોરિયાના શાહમાં. બાકી આ ઢીચણ ઉપરના હાથોર હમાણા તો જો કે બધા બધા જ શાહ છે. આ બાજુ છે ઘઉં બિયારણના. પાંત્રીસથી લગભગ પાંત્રીસ વીઘા ઉપર જમીન છે. બધામાં બિયારણનું વાવેતર થાય છે.
હવે આવી ગયા છે ઘઉં, તમે જોઈ શકો છો. શેઠો પૂરે છે ઘઉં. અહીંયા તુરિયું પડે છે. જો ઘઉંની રોનક તમે જુઓ. સાતી હમાણા તો નથી, ક્યાંક ક્યાંક દેખાય છે સાતી હમાણા, બાકી કેડ ઉપરના કેડ ઉપર નવ ઇંચના એટલે એક ઇંચના હે ઘઉં. બધું બિયારણ હો, તો જ બિયારણમાં જાય ને. હા, જોઈ શકો છો. તો તમને બતાવીએ કેવડા ઘઉં છે. કેમેરો આપણે પલટાવીએ, જોઈ શકો છો. આ ઘઉં છાતી ઉપરના છે, જોઈ શકો છો. આટલે આટલે પહોંચે આપણને, એટલે આટલે લેવલે ઘઉંનું બાજરિયું છે. ઘઉંમાં કાંઈ ન ઘટે હો. ધાયરા મણિકા ઉપર નીકળે, ધાયરા મણિકા ઉપર એમ કેવું હોય ને તો કહેવાય. ઉકા બોલાવે એવા ઘઉં છે. લગભગ આ આઠ વીઘાના છે, મહેશભાઈ કહેતા હતા. આ તો આપણે હાલી હવે આગળ થોડાક. જોઈ શકો છો બાજરી દાણા કેટલા એ આપણે ગણી જોવી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, ચાલીસ દાણાનું બાજરિયું હે. કેટલા? ચાલીસ દાણાનું બાજરિયું જોઈ શકો છો. દાંડલી જ મોટા છે, જોઈ શકો છો. ઘઉં જાડા જાડી દાંડલી થઈ છે, તો જ બિયારણમાં હાલે, ને પછી બીજા ખેડૂતો નવેસરહીને વાવે તો હવે કાંઈ લેવાનું ન હોય તો બિયારણ હલકું ન ચાલે.
આખા ખેતરમાં થારી ફરે એવા ઘઉં થઈ ગયા છે. જોઈ શકો છો. ઘઉંમાં હમણાં હમણાં બે ત્રણ દિવસ થયેલા પાણી વારેલું છે. હા, હવે આ બધા જો ઓલી સાઈડ છે નીચા ઘઉં હતા, આ બાજુ સાતી હમાણા જ છે બધા ટોટલ ઘઉં. હવે આ બાજુ ભીનું લીલું પાવેલું વધારે છે, આપણે અહીં આમ થોડાક બહાર નીકળી જઈએ. જોઈ શકો છો, સૂર્યદેવ હવે નમી રહ્યા છે. બિયારણ હો ભાઈ, બિયારણ બિયારણ બિયારણના હે. ત્યારે હવે જીરાના ખેડૂતનું જોખમ હે. ઘણા આપણા એરિયામાં હે ને કાર્યનો હુકારો આવી ગયો છે. છે ઘઉં. હવે આપણે રિટર્ન વૈરા હે, ચણામ થઈને રિટર્ન નીકળી જવાનું હે. આ બાજુ આ છે ચણાનો ધોરિયો.
આપણી હાથમાં તુવેર છે, જે બ્લોક બનાવ્યો એ. હા, લાઈવ થી અહીં જોઈ શકો છો. છોડ જોવા હોય તો તમે, આ એક છોડ છે, જબર છોડ છે, જોઈ શકો છો. બિયારણી બિયારણ હો ભાઈ. સામે શેઠો છે, આ બાજુ આ સામે હે તુવેરનો શેઠો છે, એ સામે તુવેરમાં આપણે આવ્યા એ ચણા જોઈ શકો છો. ટોટલ વાવેતર આ પાંત્રીસથી ચાલીસ વીઘાની વાડી છે, એમાં બિયારણનું હો. આપણે એને ખેતીની જ ઇન્ફોર્મેશન આપીએ છીએ, જોઈ શકો છો. ઇન્ફોર્મેશન સારી લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની. ગુલાબી ફૂલ દેખાય છે. આ છોડ ઘા ખાઈ ગયો એનું કારણ પાણી અહીંયા વળાંક લે એટલે છે ને એના રૂટ મોરા પડી ગયા હોય. બાકી ક્યાંય છોડ દેખાતો નથી હુકારા વાળો. આ તો એવું થયું હોય, સૂર્યને નાખવું પડે છે ને એટલે. સામે ગાડી પડી જોઈ શકો છો. મકાઈ વટાઈ અહીંયા કણ શેટો છે ને આ બાજુ અહીંયા.
એમ કહેવાય કે ગાયલા જેવા ઘઉં ઓલા થયા છે ચણા. ચાર સાહનું વાવેતર છે. ચાર નહીં, ત્રણનું ચારનું, હા, એમ કંઈક આમ આવું દેખાતું નહીં, નક્કી કરવું કાઠું છે. આપણે જોઈએ, એક બે ત્રણ સાહ દેખાય છે. આને કહેવાય લીલુડી ધરતી ચારે કોર. ખેડૂતનું કામ જ ઈ છે હે ને કે ધરતીના લીલા ચીર પૂરવાનું. તમે જોઈ શકો છો, આ હાલે એવું છે નહીં. આપણે આ ધોરીએ ચડવાની ગણતરી છે. ખેતરમાં જગ્યા ન મળતી, એક ધોરિયો અને જ્યાં નાકા વાયરા અહીંયા જગ્યા મળે. છોકરા રાયડું પાડે છે બાજુમાં. જયેશભાઈના નિશાળે જઈને આવતા રહેલા છે, રમે છે. આ આ આજે ધોરિયો પડે ને અહીં બે દિવસ પહા ચણ્યા છે. અહીં ઘઉં સુધીના આપણે ઘઉં જોયા ત્યાં સુધીના બે દિવસના પહા પહા ચણા છે. અને આ બધું બે દિવસ આગેતરું વાવેતર છે. હવે પાછું પાણી વારવાનો ટાઈમ થઈ ગયો છે. તાણ મૂકેલી જયેશભાઈએ. હવે આપણો ટાઈમ પૂરો થાય છે. હવે આપણે લાઈવ ક્લોઝ કરવાની છે, પણ હવે ખાયો ખા શેઠે પહોંચી જાય. ઇન્ફોર્મેશન સારી લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હશે ધોર્યો હાલે હજી તો મબલક છે, મબલક એમ કેવું હોય ને તો મબલક મોલ કહેવાય.
આપણે તુવેર ખાતા જઈએ અને હેલા જઈએ. અહીંયા છોકરાએ આગા કરેલા ચણા જોઈ શકો છો, ચણા. બિયારણ હો ભાઈ, બિયારણ કાંઈ ન ઘટે. હવે અડધી કલાક પૂરી થાય આપણી. પૂરી વાડીમાં ચક્કર મારી લીધો, જો કે મોટો મોટો. હવે આપણે લાઈવ ક્લોઝ કરીએ છીએ.